જય શ્રી રામ. લગ્ન જેવા ઉત્સવોમાં હવે માણસો એમ સમજે છે કે આ બધું તો એન્જોય કરવા માટે હોય છે. આપણા માટે જે લગ્નની દિવ્ય પરંપરા છે, જે નવદંપતિ પોતાના નવા જીવનને પ્રારંભ કરે છે, એ બધું તો ગયું. માત્ર આપણે એને એન્જોય સમજીએ છીએ. ઘણી બધી જગ્યાએ હવે એ પણ જોવા મળે છે કે મા બાપ કાંઈ કહેતા નથી, એટલે નવી પેઢીના અત્યારના યુવાનો હવે દારૂ પીવા માંડ્યા છે. લગ્ન જેવી બાબતમાં બધા ભેગા થઈ ડીજેમાં નાચતા નાચતા દારૂઓ પીતા હોય છે. કોઈને ખબર ન પડે એવી રીતે અથવા તો જાહેરમાં જે જગ્યાએ જેમ હોય એ પ્રમાણે પીતા હોય છે. પણ હું દરેક મા બાપને એટલી વિનંતી કરીશ કે આપણે આપણા બાળકોમાં એટલું ધ્યાન અવશ્ય આપીએ કે તેઓ લગ્ન જેવી બાબતોમાં એ જે ધાર્મિક બાબત છે એને દારૂ જેવી બાબતમાં ન ચડાવી દે. આવા સારા પ્રસંગોને એન્જોય ભલે માનતા હો તમે, પણ એમાં દારૂ પીવો, સિગારેટ પીવી, પછી ખોટી ખોટી બાબતમાં ચડી જવું, આ બધું ન થાય એટલા માટે એના જવાબદાર માતા પિતા છે. આપણા બાળકો શું કરે છે એના ઉપર તમે ધ્યાન આપો અને બાળકો ન ખાવાનું ખાય, ન પીવાનું પીવે એવા કામ ન કરે એના માટે તમે બાળકો પર ધ્યાન આપો અને બાળકોને સમજાવો. ખાસ કરીને લગ્ન જેવી બાબતોમાં હવે થોડીક સમજદારી રાખવી જરૂરી છે, કારણ કે દિન પ્રતિદિન હવે લગ્ન ઉત્સવ છે તે એ પરંપરામાંથીને એન્જોય તરફ તો ગયો જ છે, પરંતુ એન્જોય તરફથીને હવે પતનના માર્ગે ન વયો જાય એટલા માટે સાવધાન થઈ અને આપણે આપણે બધાયના ભવિષ્યને સાચવીએ. જય શ્રી રામ.